ત્યારે અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુરુકુળ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે અને આ ઘૂંટણસમા પાણી ભરાતા હાલ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી ભરાતા જનજીવન પર સીધી અસર જોવા મળી છે. લોકોના દુકાનોમાં પાણી ફરી વળ્યા હતા, જ્યારે રજૂઆત કરવા છતાં પણ કામગીરી ન કરતા વેપારીઓમાં હાલ રોષ દેખાઈ રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો ગુરુકુળ વિસ્તારના, જ્યાં ફોર વ્હીલરના જે ટાયર હોય છે તે અડધા ડૂબી જાય છે, રિક્ષાઓ જે છે તેના ટાયર ડૂબી જાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યારે રજૂઆત કરવા છતાં પણ કામગીરી ન કરતા વેપારીઓમાં રોષ દેખાઈ રહ્યો છે.
વહેલી સવારથી અમદાવાદને વરસાદ ગમરોળી રહ્યો છે. આપ જોઈ શકો છો, હાલ અમે ઊભા છીએ ગુરુકુળ તરફ જવાના રસ્તા ઉપર. એક તરફ વસ્ત્રાપુર તરફ જવાનો રસ્તો છે તો બીજી તરફ ગુરુકુળ જવાનો રસ્તો છે. આપ એ રસ્તા ઉપર જોઈ શકો છો, ગાડીના અડધા ટાયર ડૂબી જાય એટલા પાણી હાલ અહીં ભરાયા છે અને પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે એક બાદ એક ગાડીઓએ એક છેડો પકડીને પસાર થવું પડી રહ્યું છે. આપ જોઈ શકો છો, ગાડીના આખા ટાયર ડૂબી જાય, અડધા નહીં પરંતુ આખા ટાયર ડૂબી જાય એ પ્રકારની હાલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જેની પાછળ જવાબદાર માત્ર ને માત્ર પ્રી મોન્સૂન કામગીરીને ગણવામાં આવી રહી છે, કારણ કે એએમસીએ જે પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ નહોતી થઈ અને એનું જ આ પરિણામ છે કે હજી તો વરસાદની શરૂઆત થઈ છે, હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને એ શરૂઆત થતાની સાથે જ અમદાવાદમાં ઠેક ઠેકાણે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રવિવારનો દિવસ છે, લોકોએ બહાર નીકળવું હતું, અલગ અલગ પ્રોગ્રામ બનાવી દીધા હતા, પરંતુ હવે એ તમામ પ્રોગ્રામ નિષ્ફળ જઈ રહ્યા છે, કારણ કે અમદાવાદમાં હાલ ગલીએ ગલીએ, રસ્તાએ રસ્તાએ માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. હાલના જે દ્રશ્યો આપે જોયા, આ દ્રશ્યો ન માત્ર આ રસ્તાના છે પરંતુ અમદાવાદના ઠેક ઠેકાણે અલગ અલગ રસ્તાઓ પર, અલગ અલગ ગલીઓમાં હાલ માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે અને લોકો એએમસીને કોસી રહ્યા છે. વિડીયો જર્નાલિસ્ટ ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જય પટેલ, SandeshNews.